પોરબંદરના આરોગ્ય વિભાગ દ્વારા લોકમેળામાં પણ આરોગ્યની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં લોકમેળા આરોગ્ય વિભાગનું સેન્ટર ઉપલબ્ધ કરી આરોગ્યની સેવા તેમજ વિવિધ તપાસ માટે 3 ટીમ બનાવવામાં આવી છે. પોરબંદરની ચોપાટી ખાતે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોકમેળામાં આવતા લોકો માટે પોરબંદરના આરોગ્ય વિભાગ દ્વારા લોકમેળામાં એક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. આ સેન્ટરમાં લોકમેળામાં આવેલ લોકોની આરોગ્યની સેવા પૂરી પાડવામાં આવી રહી છે. તેમજ લોકમેળામાં આવેલ ખાણીપીણીના સ્ટોલ માટે સેનિટેશન, પીવાનું પાણીની તપાસ તેમજ ફૂડની તપાસ સહિતની કામગીરી માટે અલગ અલગ 3 ટીમો પણ બનાવવામાં આવી છે. આ ટીમ દ્વારા પ્રતિદિન લોકમેળામાં આવેલ ખાણીપીણીના વેપારીઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવે છે.
આપણે જે હમણાં જન્માષ્ટમીના પર્વ નિમિત્તે જે આપણા પોરબંદરમાં સુંદર મજાનું સરસ લોકમેળાનું જે આયોજન કરવામાં આવેલું છે, એમાં અમારી આરોગ્યની ટીમ દ્વારા એક સ્ટોલ રાખવામાં આવેલો છે. એમાં વિવિધ પ્રકારની જે આપણી સરકારી યોજનાઓ છે તેનું પ્રદર્શન રાખવામાં આવેલું છે. તેમજ અમારે અહીંયા સવારે જ્યારથી મેળો શરૂ થાય છે અને રાત્રે 12 વાગે મેળો પૂરો થાય છે ત્યાં સુધી અમારી એક મેડિકલ ટીમ છે જે કાર્યરત છે. તેઓ જે પ્રાથમિક સારવાર, જે કોઈને મેળા દરમિયાન કોઈ તકલીફ પડી હોય, કોઈ સામાન્ય ઈજા થઈ હોય તો તેને સારવાર આપવામાં આવે છે. તેમજ અમારા જે સેનિટેશન અને ક્લોરિનેશનની ટીમ પણ એક કાર્યરત છે, જેઓ સતત મેળામાં અખાદ્ય પદાર્થો હોય એનો ચકાસણી કરવામાં આવે છે, તેનો નાશ કરવામાં આવે છે. તેમજ ક્લોરીનયુક્ત પાણી લોકોને મળી રહે અને ઝાડા ઉલટી જેવા રોગચાળો ન ફેલાય તે માટે પણ અમારી એક ટીમ અહીંયા કાર્યરત છે.
આ લોકમેળામાં આરોગ્ય વિભાગમાં ડોક્ટરો, સીએચઓ અને નર્સિંગ સ્ટાફ સહિત 30 જેટલા કર્મીઓની નિમણૂક કરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.